Hello guys, welcome to Zankhi Boutique. આજે લઈને આવી ગયા છે આપણે આ ડિઝાઇનમાં રીસ્ટોકમાં માલ લઈને આવી ગયા છે. આપણી એવરગ્રીન ડિઝાઇન છે, હિટ ડિઝાઇન, બરાબર? એનો સ્ટોક ફિનિશ થઈ ગયો હતો. બહુ બધા કસ્ટમર એવું કહેતા હતા કે હવે નવો માલ ક્યારે આવશે, તો આપણે ફટાફટથી લઈને આવી ગયા છીએ. અને રોનકભાઈ, કઈ કઈ સાઈઝ રહેવાની છે ભાઈ આમાં?
L થી XXL size રહેવાની છે ને ફટાફટ ઓર્ડર બુક કરી દેજો ને, લિમિટેડ સ્ટોક છે, પછી કહેતા ને સ્ટોક પૂરો થઈ ગયો.
જો ભાઈ, એટલા લિમિટેડ સ્ટોક છે ને એટલા બધા સુપર સુપર બધા નવા નવા કલર છે ભાઈ. સમરમાં બહાર જવાનું હોય ને તો આ પીસ પહેરી વયા જાઓ એટલે બીજી કઈ જરૂર જ નહીં ને. બ્રાન્ડ પીસ હોય ને એવું તમને કઈક કલેક્શન લઈને આવી ગયા છે રીસ્ટોકમાં. ફટાફટથી સ્ક્રીનશોટ લો અને અમારા નંબર ઉપર શેર કરો, તમારો ઓર્ડર બુક કરાવો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે, બરાબર? સિંગલ સિંગલ પીસ તમે ઘરે બેઠા બેઠા જ્યાં હોય ને ઇન્ડિયામાં, ત્યાં અમે તમને તમારો પીસ પહોંચાડી દેવાના છીએ. તો ફટાફટ ઓર્ડર કરો, વેઇટ શેની કરો છો? અને આવું નવું નવું કલેક્શન જોવા માટે ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં.
અને કલેક્શન કેવું લાગ્યું ને એ જરા કોમેન્ટ કરીને જણાવજો, તો અમને ખબર પડે કે અમારે શું સુધારવું પડે એમ છે અને અમે શું કરી રહ્યા છીએ, શું કરવું જોઈએ. આવજો.